આ તરફ નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પરેડ સાથે એકતા પ્રકાશ વર્ષ અને ભારત પ્રકાશ વર્ષનો અનોખો સંગમ જોવા મળશે. એકતાનગર ખાતે 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિન નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી 2019થી વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં ઉજવવામાં આવે છે. ત્યારે દિલ્હીમાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વ નિમિત્તે જેવી પરેડ થાય છે એવી પરેડ આ વર્ષે એકતાનગરમાં યોજાશે. 2 દિવસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતાનગરમાં રોકાણ કરશે. 19 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધી પ્રકાશ વર્ષની ઉજવણી કરવામાં આવશે.
આ વખતે સાંજના ટાઈમે એક અનોખો પર્વ, જેને એકતા પ્રકાશ પર્વ કહી શકાય, એ પણ યોજવામાં આવી રહ્યું છે. 17 ઓક્ટોબરથી લઈને 15 નવેમ્બર સુધી, જેમાં ખાસ દિવાળી અને લાભ પાંચમને બધાની વેકેશન્સ પણ હશે, એમાં એક એકતા પ્રકાશ પણ ઉજવવામાં આવી રહ્યું છે.